હેરાન કરો એના પર.
तो गाइस आज हम जा रहे हैं शादी में। किसकी शादी है?
કુલદીપ કી.
આ રંજીતભાઈ બોલો તો જરા કો.
પેલો કેમેરો લઈ
રાહુલ શું જવાનું જન્મ?
રાહુલ બોલો, રાહુલ બોલો.
ખબર.
ખબર નહીં તાર હું લગનમાં હેડે હતા.
ભોણાના લગનમાં કયો?
કાચ ખોલ દે ખાપલા થોડો સેજ આ એસી બેસી ચાલુ થયો.
અમારા ડિગ્રી.
ગાડી
એ સાતસો.
સાતસો નું નાખી દે.
ખબર
આજે તારો vlog આવી જવાનો, કાલ જોઈ લેજે.
અરે પૂરા પૂરા
આ બધા આપણા સબસ્ક્રાઈબર જ છે.
પૂરા નહીં, સાતસો ચોરો.
પૂરું કરી નાખવાનું શું પૈસા ચોક પાકે અનાગે ચા પીવા જવું છે ના.
આ તો બધા મોમા ભાઈ ના એટલે નખાઈ દેવું પડે યાર.
ખને રંજીતે હાલે પૈસા
ના, રંજીતે નહીં આલે, મી જ આલે.
ચમ
એ હાલ દીધા બધા.
રાહુલ તો ના હોય તો આગળ પકાત પાન નહીં ખાવા.
બાલે ઉભા થઈ ગયા નહીં તો ખને
અરે રાહુલ્યા
ચમ એ નહીં ફાવતું
મેં ફાવા યાર તું વિડીયો
રાહુલ ખેંચી લે આગળ યાર, મજા નહીં આવતી.
તો પછી તાન આવશે.
ચલો, રોડ તૂટી ગયો તો હવે.
અમે પહોંચી ગયા છીએ હવે નવા ગામમાં.
ચાલો
ગોખરા જો ખાલી
વાત થઈ જાય ઓગણી બની ગયા.
ટાર્ઝન બની ગયું.
હવે જો જતા જતા બાઈક લઈ જાય.
હા, જોઈ જતા જતા બાઈક એ ઉપર એટલે સાયકલ લઈ જાય. યા આ બ્રેક મારે ટાર
ધીમે ચલાવજો ને તો એ ગાડી ઉપર ચડી જવા સીધા પેલી ગાડી ઉપર.
જીરો જીરો આમ આમ
આ વાયકણ લગન જો
અલે ચોય આગું તો હા નહીં.
ઓય નહીં, પેલું તો લાઈવ જેવું નતું.
આ હેર્યું ચાલે આ
લે
એ જ સાચું છે.
મન ના ખબર હોય
ડીજે બનાવી નાખી. હા, જોઈ પકન હાળો જોઈ તો સંજયજી એને લે.
નિકાતા મોમોને તો જ્યાં આમ
આપણે કરવાનું ગાડીમાં નહીં ઉતારવું.
આપડા ગાડી આમ જવા દે પેણ મિલ લઈએ પેલો ઘેર મેલતા આઈએ નહીં કાંઈ મમા ઘેર મૂકતા આઈએ જવા દે. તો ગાઈસ પહોંચી ગયા અમે. રેડો
આટલો વાર.
માં આઈ જો તો કરો ખાલી લાઈન.
હા, બોલજે કે લાઈન ફૂલ છે, મને ભૂખ લાગી છે પણ ખાવા નહીં મળતું યાર. પેટમાં ઉંદરા દોડી ગયો છે.
ભૂખ લાગી હે?
જોરદાર લાગે ભૂખ યાર, ખાવા જ જવું છે.
<laughs> તે જોડો તો લાઈનમાં ઉભા રહો, મારા માટે થાળી લઈ લે. ના કોઈ તો ખાવા જવાય એવું તો લાગતું નહીં.
ખા નહીં ખા, પૂરી ખા. એકલા દાળ ભાત ખા તું. દાળ ભાત યાર જ ખાઈ દે લે. કેટલા લઈને આયા તા જોડો. તો ગાઈઝ, આપણે તો હવે નીકળી ગયા ઘેર જવા માટે. હવે ધરોઈ થઈને જવાનું હોય તે vlogમાં બને રહેજો. આપણે બતાવીએ ધરોઈ જઈને તમને. કેવું રહ્યું, મજા આવી રણજીતભાઈ?
હા, મજા આવી.
મજા આવી.
રાહુલજી, તમારે મજા આવી?
હા, ફ્રી ફાયર રમવાની મજા આવી ગઈ
આ તો આખો દાડો ફ્રી ફાયરની જ વાતો કરે.
યાર. અમારે ટીમ રમવા આવી ગયો તો એકજી ગેમ.
વરુણિયા, મજા આવી?
મજા આવી કે? કે મજા આવી કે?
હજી
મોજ કરજે મોજ.
ઈવનનો વધારે મોજ પડી જાય લાગે, કોઈ વળગી જ નહીં ને.
હેડો પેલા મોણા ફોટોમાં એવું કરો યાર.
તાણી
તમે જે બાજ વાળા હતા.
અમે ગમલા કીધું, આપણે ગમવા જતા.
આમાં જો ગલ્લો બલ્લો આવે સારો તો પડેકા બડેકા લઈએ, એવું ઊભું રાખજો.
આ વાયકણ આવશે લે, આ ચોકડી પર મળી રહે.
અરે ચોકડી પર જ હતો આટલે જ તો.
હા, બે ચાર પડેકો લેવા પડે.
વખો કર્યો
બોખરા જબરજસ્ત નહીં લે.
ચાલો ગાઈસ, અમે આવી ગયા છે કોકરામાં. થોડા ભૂલા પડ્યા છે થોડા થોડા.
ગાઈસ, ફરવા નીકળી જાય.
આ મચ્છી કેન્દ્ર આવી ગયા છીએ કે મેં આટલેથી જોઈ લીધું.
ઓય, પાર્લર નહીં પેણા, આપણે કોઈથી ઢાળ ઉતરશું ને ધરોઈ જઈને જ હવે મેળ આવશે.
પેલા અડ્ડા ઉપર
ધરોઈ ધરોઈ
કે કે અડ્ડા ઉપર જાઓ.
હું બોલ્યા તો એવું વળગવા દો કે યાર
નહીં, મારા ગીત વિડીયોમાં કોપીરાઇટ આવે યાર. જો ખાલી સીન ખતરનાક નહીં લાગતું?
ખતરનાક છે.
જબરું લાગે છે.
આગળ દોડજો તમે.
પિક્ચર આપણે હવે બનાવી દેવું.
તો
ગાઈસ, અમે તો ધરોઈના ડેમના ફોટા પાડવા માટે ઊભા છીએ. પાડ દઉં એટલે. ચલો હવે ગાઈસ, ધરોઈ.
સામે દેખાય છે એ બતાવો.
હમ ધરોઈ જો ખાલી જબરજસ્ત દેખાય નહીં સીન?
માછલા લેવા ગયા.
લોટનમાં જ રહે છે ભાઈ પકા, લોટનમાં જ રહે.
હા, ન્યૂટનમાં. હા, ગેરમાં ગેરમાં દોડાયો તો છે દોડા.
ઓ, માય પેરી ગયું.
કૂતરું મરી ગયું લાગે.
ટોપો તો જતી રહી.
વરુણ તો હવાન થઈ ગયું. બંધ કર.
બંધ કરો, બંધ નહીં.
બોલે એ છે ગીત ગાયો.
આ છે ગીત પેલું ગા, હાલ ગાતો તો રહ્યું.
હા,
બા ગયા લગનમાં, પેલા કુલદીપ ના લગન નતો.
હલો
જબરજસ્ત ગાય લે. બીજું ગા.
હલો.
હલો.
લોહીનો નતો સંબંધ,
ગીત ગાજે વરુણ,
અલ્યા બોલ બોલ તો લે.
લાગણીની હતી યારી કા.
ગીત ગાઓ. જેના જેના ઘૂઘરા વાગતા હતા ગા.
એવું નહીં
પેલું પંછી બની ઉડી જાવ કે છે,
હલો
પંછી બની ઉડી જવું ગા.
નહીં ઉગાવ
પંછી બની ઉડી જાવ કા.
પંછી એવું ગાવું તારે
હલો.
ગાય ના આ જેસીબી આવી જેસીબી.
સમજ પેલો.
ડાયરેક્ટ પેણે ઇકોણ જઈને ઇકોણ ઉપર નીકળીને એટલે જો ધરોઈ ચલા ગેટ બંધ થઈ.
હા, હવે ઉપર જ ચોક.
હા,
ગાડી જતા હતા.
ઓ કાલે હોય થઈ નીકળ્યા તા? કાલે નહીં, વાર થઈ. આ જો ખાલી ચેક ડેમ બનાવે લે,
ઓ ભાઈ,
ફૂલ નહીં. આટલા આટલા હોય ઉભું કરો, સાઈડ કરો
ये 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 બંકો બાબડ
આ વાલા મેં ચૌહાણ રહ્યા ને સંપૂર્ણ.
ભાઈ, સાઈડમાં કરો હેડો.
ये હે લે.
નાવા પડવું આ તો.
હે ના ये હેડો લે.
આજ તો બંકો બગડી. એ તું અંદર આ આટલે લેજે લે.
તો ગાઈઝ અમે આવી ગયા ધરોઈમાં, ધરોઈ ચેક ડેમ જોવા
એ વન આટલે રે,
લાઈવમાં ફોટો પાડવો.
માટે.
હા, આ ગુમડામાં પગ મેલું એના કારણે ફોટો પણ
આટલે લેજે.
ઉતર કે લે ને ઉતર.
તું બધો ભાઈ નાખી દે તું ભાઈ.
જો ધરોઈ.
માં ફોટો પાડજે.
હા,
અરે વિડીયો લે.
કાળો આવે તાર ફોટો.
પેલા તો પેલા તો ફોટો પાડી કીધું ને, વિડીયો લઈ લીધો કે કાળો આવ્યો.
હા, કોણ એની વાર રાખજો મેં.
નિકુલ ઉપર ચડતા ના હો.
એટલે
કરું હોય હોમાંથી
ચાલે ઓમ અમારા
ટી શર્ટો બી શર્ટો લઈ લઈ લ્યો.
ટી શર્ટો તો નહીં લેવી.
અરે તો એના કરતા આમ આવડા ફરી જો કે આવડા પલોટી વાળી આમ આવડા બેહી જો.
ચલો નહીં બે હોય તો ચલો ભાઈ, ધરોઈ આવી ગઈ છે. તો હું લેવાનું લે કોઈ
મઠ્ઠી લેવી લઈ લ્યો.
હવે વચ્ચે ભાવ બોલું બકા, બોલ લેવાનું હોય.
તો ગાઈઝ હોય તો નાસ્તો કરવા બે ગયા. તો બપોરે ખાધું નહીં લે.
મજા નહીં આવી કોઈ.
નહીં મજા.
પેલા જ જો હજી તો ગાડી હરખી જ કર કર કરી
એક ટાઈમ નતું ઓળતું.
તે ના ઊંધી પડા.
અરે લાવો ને.
ના.
વાયકર રાવ લે, પેલા હોય મૂકી દે. વાયકર નો પેલા ભાગ લે કે આટલા ભાઈ ચા.
મારે તો હાથમાં જ રહેશે.
ઘેર પોકી ગયા. રાહુલ, રંજીત ને પ્રજ્ઞેશ બધાને ઘેર લેતા.
ઓર ભૂલા.
શું કર્યું?
કોઈ ને એવું કરીએ સામે વાહન.
હું તો કોઈ હેડો ચા બા પીન પર જજો અને રહવું હોય તો રજો.
એ કોણ છે હોય ખબર? આખા ગોમનો જમણવાર હોય.
કાંઈ એમ છે, આખું ગોમ બસ એટલે વધારતો.
અમારે તો જબર હરખાઈ આવી, અમે વચ્ચે પી ગયા હતા.
તો મુકો ઉભા રહો કે લે કે મહેમાન ને જાદે પેલા હું ફટ લઈને પી આવી ગયો મેં.
અને અમે તો ખાલી એકલા દાળ ભાત લઈને બેઠા હતા ખાવા.
હા, ચાલ
અમને એમ કે પેલા કાઉન્ટર ઉપર બધું મળતું છે, તો એક ખાલી દાળ ભાત જ હતા.
તે પછી લઈ આવવું પડે છે.
પછી તો રાગે રાગે હારે બધી થોડી વસ્તુ લેતા આવ્યા તો એમાંથી ખાધે જાય ને, પછી દાળ ભાત જ ખાધા અમે તો. પેણી ચોળી શાક ને પૂરીઓ ને એવું જ હતું, એટલે મૂકો કોઈ લેવું નહીં ચાલ.
ચોકન
બે કાઉન્ટર અલગ અલગ.
બીજા કાઉન્ટર ઉપર
સોળી છે.
ચોળીનું બટાકાનું.
તાણી તો એવું હોય. નીકળાય હોય તો પછી મોમાની ચા પી લીધો.
હવે તો આ બધું આવી ગયું.
ગાઈસ, વાતાવરણ આજે જોરદાર કર્યું. જો હાલ ચોળ થઈ ગયું ને લે નિકુલ લે કાર્તિક એમાં ના ચલાવે લે ટાયર બાર કાઢ પાણીમાંથી. તો ગાઈસ, અમે તો હેડે હવે ગોગ મહારાજ આજ પહોંચામાં તો આરતીને બધું કરવાનું હું તે મંદિરે જઈએ. જય દર્શન કરો હેડો કાર્તિક. તો ગાઈસ, અંધારું થઈ ગયું. ગોગ મહારાજ જઈને આવી ગયા.
હેલો ટાટા ખાઓ, હેલો હેલો ટાટા ખાઓ.
મમ્મીને રોટલા બનાવવા
આબુ ઉતરી બે જાઓ.
કૂદવા માંડે એટલે લઈને આવવું પડે મને
આ તો નહીં હખણું હતું, અંબુ હખણું હતું બાજરીનું.
રોટલો બાવત ને ખાવો હતા રોટલો.
તોલા.